ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાળ ખરવાને લઈને ચરક સંહિતાના સૂત્ર 5ની અંદર 81 82માં પોઈન્ટ્સની અંદર એ એક વાત કરવામાં આવી છે કે વાળની અંદર શું લગાવવું જોઈએ, કયા તેલથી વાળની માલિશ કરવી જોઈએ અથવા તો કઈ રીતે માલિશ કરવી જોઈએ, સપ્તાહમાં કેટલી વખત, અઠવાડિયામાં કેટલી વખત તમારે તેલ લગાવવું જોઈએ. આ તમામ વાતો છે ચરક સંહિતાનો જે ગ્રંથ છે આપણો એના પાંચમા સૂત્રની અંદર અને 81 82ના એ સૂત્રના પોઈન્ટની અંદર એ વાત કહેલી છે, જેમાં દર્શાવેલું છે કે વાળ ખરતા અટકાવવા માટે અથવા તો સફેદ વાળ એને કાળા કરવા માટે અથવા તો વાળને લગતી કોઈ પણ નાની મોટી તકલીફો હોય, વાળમાં ખોડો હોય કે એવી કોઈ પણ નાની તકલીફ જેમાં વાળ ખરતા હોય, વાળ તમારા એકદમ આછા થઈ ગયા હોય, વાળનું મૂળ છે એકદમ નબળું પડેલું હોય, તો એ તમામ વસ્તુઓને તમારે મજબૂત કરવી હોય તો શું કરવું જોઈએ? ચરક સંહિતામાં આ પોઈન્ટ્સ છે એ એકદમ ક્લિયરલી દર્શાવેલો છે, જે તમે અહીંયા પણ આરામથી જોઈ શકો. દોસ્તો, વાળને ખરતા અટકાવવા માટેના જે આ સૂત્રની અંદર વાત કરવામાં આવી છે કે જે વ્યક્તિ પ્રતિદિન રોજના વાળની અંદર તેલ વડે વાળની માલિશ કરે એ વ્યક્તિના વાળ વર્ષો સુધી લાંબા, ઘાટા અને ભરાવદાર વ્યવસ્થિત રહેતા હોય છે. પણ આમાં ઘણા બધા નિયમોનું પાલન કરવું પણ ખૂબ જ જરૂરી બની જાય છે. આમાં સ્ત્રી અને પુરુષો બંને માટે અલગ અલગ વાત કરવામાં આવી છે, કારણ કે બંનેના વાળનો ગ્રોથ છે અથવા તો વાળનો જે જથ્થો હોય એ અલગ અલગ હોય. એટલે પહેલા વાત કરીએ આપણે પુરુષની કે કેટલી વખત અઠવાડિયામાં તમારે તેલ નાખવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ છે કે જે વધારે પડતા ઓફિસમાં બેસીને કે ઘરે રહીને કામ કરતા હોય એ વ્યક્તિએ રોજનું આમ તો તેલ વડે માથાના આપણા વાળની માલિશ કરવી જોઈએ અથવા તો અઠવાડિયામાં 2 થી 3 વખત તમારે તેલની માલિશ કરવી જોઈએ. તો તમને ખોડો કે વાળ ખરવાની વધારે તકલીફ રહેતી હોય તો 2 વખત અઠવાડિયામાં નારિયેળ તેલ વડે તમારે વાળની માલિશ કરવી જોઈએ અને 2 વખત જૈતુનનું તેલ છે એના વડે માલિશ કરવી જોઈએ. એના નિયમો છે કે કઈ રીતે તમારે તેલ નાખવાનું છે એ પણ ખાસ જાણી લેવું. આપણા વાળના જે મૂળ હોય અંદર જે સ્કાલ્પ જેને કહેવાય ત્યાં સુધી તમારે તેલને જવા દેવું. એ પછી ધીરે ધીરે આંગળીઓ વડે તમારે વાળની અંદર સુધી માલિશ કરવી. ધીરે ધીરે બધા વાળના ફૂલ જથ્થાની માલિશ કરવી, બધા બાજુ, અહીંયા નીચે સુધી, આ બાજુ પણ નીચે અંદર બધામાં તમારે એના જે તેલ છે એના વડે માલિશ કરવી જોઈએ. એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આમાં જે લખેલું છે એ જ દર્શાવું છું કે જ્યારે પણ તમારે તેલ નાખવાનું છે વાળની અંદર તો એ પહેલા તમારે એક કાર્ય કરવાનું છે. તમારે એ ચકાસવાનું છે કે શું તમારા વાળ એકદમ ક્લીન છે અથવા તો સ્કાલ્પ છે એમાં કોઈ મેલ નથી અથવા કંઈ તમે ધૂળ કંઈ બહારથી આવેલા હોય કે એમાં ધૂળ કે એવું કંઈ લાગેલું હોય તો તમારે એ વાળમાં તેલ નાખવાનું નથી. પણ એકદમ ક્લિયર હોય, વાળમાં કોઈ પ્રકારની ધૂળ ન હોય કે વાળ એકદમ મહેલા ન હોય, ગંદા ન હોય તો આરામથી તમે વાળમાં તેલ લગાવી શકો છો અને એ તેલ 2-3 કલાક, 4 કલાક માટે કે આખો દિવસ માટે તમે રાખી શકો.
એ સિવાય સ્ત્રીઓ માટે પણ કહેવામાં આવ્યું છે, જે સ્ત્રીઓ છે એ દર 3-4 દિવસે કે અઠવાડિયામાં 2 વખત વાળની સફાઈ કરતા હોય એમના માટે પણ ક્લિયર કહેલું છે કે એ સ્ત્રીઓએ પણ વાળને અઠવાડિયામાં એટલીસ્ટ 3થી 4 વખત તેલ લગાવવું જોઈએ વાળમાં. જ્યારે પણ કોઈ પણ તેલ તમે વાળમાં લગાવેલું હોય તો એમાં તમે 2 વખત નારિયેળ તેલ વડે તમે સ્કાલ્પની કે વાળની મસાજ કરી શકો, જેનાથી એ તેલ અંદર સ્કાલ્પની અંદર ઉતરશે અને એનાથી તમારા વાળ છે એ જડથી મજબૂત બનશે. એના જે મૂળ છે વાળનું ત્યાંથી એ વાળ મજબૂત બનવાનું ચાલુ થઈ જશે. આ સિવાય એ સ્પષ્ટ આમાં કહેલું છે, 4-5 પોઈન્ટ એવા આપેલા છે કે વાળમાં તેલ લગાવવું શા માટે જરૂરી છે, વાળને ખરતા અટકાવવા માટે, વાળમાં જે થતી ટાલ હોય એનાથી બચવા માટે, સફેદ આપણા વાળ છે કાળા હોય એને સફેદ ન પડવા દેવા હોય તો એ માટે તેલ લગાવવું જરૂરી છે, વાળને ખરતા અટકાવવા માટે લગાવવું જરૂરી છે. માથાનો દુખાવો કોઈને રહેતો હોય અને વાળની મસાજ કરી લે તો એમનો માથાનો દુખાવો પણ દૂર થાય આ વાળમાં તેલ લગાવવાથી. નારિયેળ તેલ, બદામનું તેલ, આ પ્રકારના તેલ લગાવવાથી આંખોની રોશની પણ સારી થાય છે જ્યારે તમે વાળમાં તેલ લગાવો છો. સ્પષ્ટ ચરક સંહિતાના પુસ્તકના માધ્યમથી જ હું તમને આ માહિતી આપી રહ્યો છું. હવે કઈ રીતના લગાવવું એ તો મેં તમને આપી દીધું કે ભાઈ અંદર જડ સુધી તમારે વ્યવસ્થિત એની મસાજ કરવાની, તેલ લગાવવાનું, આખા માથામાં વાળમાં તમારે એ તેલ છે એ ફરી જવું જોઈએ એ રીતના તમારે એની મસાજ કરવાની. પણ સ્કાલ્પ છે આપણા વાળ અંદર સુધી એકદમ ક્લીન હોવા જોઈએ, ધૂળ કે એવું કંઈ લાગેલું રજકણ છે ચોંટેલા ન હોવા જોઈએ. એવું હશે અને તમે વાળમાં તેલ લગાવશો તો એનો ફાયદો તમને માત્ર અડધો કે એનાથી પણ બહુ ઓછો મળશે અને એમાં તમને ખોડો થવાની શક્યતાઓ પણ વધી શકે છે. હવે જે સ્ત્રીઓ છે અથવા તો કોઈ વ્યક્તિએ તેલ લગાવેલું છે, બહાર જવું છે તો એક વખત તમારે વાળને કોઈ શિકાકાઈ છે, આમ કોઈ પણ વસ્તુ વડે, નેચરલ પાવડર વડે કે વસ્તુ વડે તમારે એક વખત એને સાફ કરી લેવા, ધોઈ લેવા જોઈએ. એ પછી તમે ઘરના બહાર નીકળી શકો, કારણ કે તેલ લગાવેલું હશે, બહાર જશો, ધૂળ ચોંટશે તો એ અંદર સ્કાલ્પમાં ઉતરશે અને એ તમારા વાળના મૂળથી એને નબળા પાડી દેશે. તો આ એક વાતનું ધ્યાન રાખવાનું પણ સ્પષ્ટ અહીંયા કહ્યું છે. એમાં એક એવો પોઈન્ટ પણ આપેલો છે કે વાળમાં તમે જે આપણે દાંતીઓ કરીએ એ કેટલી વખત કરવો જોઈએ અને કઈ રીતે કરવો જોઈએ. દિવસ દરમિયાન તમે 2-3 વખત, 4 વખત આરામથી એ કરી શકો, પણ એનો જે રૂલ છે કે ભાઈ ઉપરથી લઈને વાળને ઉપરથી લઈ નીચે સુધી આ રીતના તમારે એનું કરવું જોઈએ.
નોર્મલી ઘણા લોકો ઉપર આ રીતના કરતા હોય, વાળનો જે દાંતિયો હોય એ ઉપર આ રીતના લઈને જતા હોય, એ રીતના તમારે ન કરવું જોઈએ. હંમેશા માટે નીચે તરફ એની ગતિ હોવી જોઈએ. હા, એ પછી તમારે સેટ કરવા માટે તમે આરામથી એ રીતના કરી શકો, કારણ કે આપણા સ્કાલ્પ છે અંદર જે એનું મૂળ છે, એનો જે બ્લડ જો ફ્લો છે એ આ રીતના નીચે તરફ હોય છે અને તમે એને ઉલટી તરફ લઈ જાઓ તો એ ફ્લોમાં પણ અથવા તો સ્કાલ્પમાં પણ એ નુકસાન થતું હોય અને વાળ ખરવાની જે શક્યતાઓ છે એ પણ વધી જતી હોય. તો આ માટે વાળમાં 2 થી 3 વખત દાંતિયો કરવો એ પણ જરૂરી છે, બ્લડ સર્ક્યુલેશન માટે પણ, અને એની સાચી રીત પણ તમને ખ્યાલ હોવી જોઈએ. વાળ માટે જે તેલ યુઝ કરવાનું છે એમાં નોર્મલી કંઈ તકલીફ ના હોય તો તમે આરામથી નારિયેળ તેલનો યુઝ કરીને આજીવન તમારા વાળને એકદમ બેસ્ટ રાખી શકો. એવી કોઈ તકલીફ છે કે ભાઈ વધારે પડતું તમારા વાળ ખરી રહ્યા છે, વધારે પડતું નુકસાન પામી રહ્યા છે, તો તમે એકદમ નેચરલ તેલનો પણ યુઝ કરી શકો, ઘરે બનાવીને પણ વાપરી શકો, ઘરે પણ તમે તેલ બનાવી શકો. અને જે શેમ્પુ છે એના બદલે તમે અરીઠા છે, શિકાકાઈ છે, એવી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીને વાળને ખરતા અટકાવી શકો. આ વિડીયોમાં બસ આટલું જ. યોગા પણ રોજ કરો, 30 મિનિટ 40 મિનિટ યોગમાં ચક્રાસન છે, શીર્ષાસન છે, આ તમામ યોગ છે એ વાળને ખરતા અટકાવવાનું કામ કરે. કપાલભાતી પ્રાણાયામ પણ ખૂબ જ ઉપયોગી પ્રાણાયામ નીવડે છે. અનુલોમ વિલોમ પ્રાણાયામ 10-20 મિનિટ 30 મિનિટ દિવસ દરમિયાન કરીને તમે વાળને ખરતા અટકાવી શકો. ખોરાકમાં પણ નોર્મલી ધ્યાન રાખવું જરૂરી છે. આ વિડીયોમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઇબ કરો.